જય હિન્દ અને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે બધાનું ગુજરાતી કિચનમાં. અને આજે આપણે બનાવશું રીંગણાનો ઓળો. તમે જોઈ શકો છો મારી ડીશમાં એકદમ સરસ સજાવેલ જમવાનું છે. તો તમે પણ જો આવો ઓળો મસ્ત બનાવવા માગતા હોય ને, તો તમે આખો વિડીયો જોજો મારો. તમે જુઓ, રાયતા મરચાં, સલાડ અને ઓળો અને બાજરાનો રોટલો. એ માટે આપણે બે રીંગણા લેશું, બરાબર? અને રીંગણા છે ને અવળી અવળી સાઇઝના અથવા તો મોટા ગોટા પણ હોય તો પણ ચાલે. મારી પાસે ફિલહાલ આ જ રીંગણા હતા, તો મેં કીધું ચાલો કંઈ વાંધો નહીં, બનાવી નાખો, આના પણ ચાલે. હવે જો રીંગણામાં છે ને આવી રીતના ચાકા કરી અને જોઈ લેવાનું કે રીંગણામાં અંદર સડેલું કે કંઈ છે તો નહીં ને, બરાબર? એટલે બે રીંગણામાં મેં ચાકા કરી અને ઉપરથી સેજ તેલ લગાવી દીધું, કેમ કે આપણે રીંગણું શેકવું હોય એ માટે તેલ લગાવવું ખૂબ જરૂરી છે, જેથી રીંગણું એકદમ સરસ શેકાઈ જશે. બંને રીંગણામાં એકદમ સરસ તેલ લગાવી અને હવે આપણે રીંગણાનો વારો આવી ગયો છે શેકવાનો. ચલો હવે છે ને વન બાય વન આપણે રીંગણું શેકી લઈએ, બરાબર? જુઓ, આવી રીતના શેકી અને એને ફેરવતા રહેવાનું છે, બરાબર? બધી બાજુ સરખું એકદમ સરસ શેકાઈ જવું જોઈએ રીંગણું. રીંગણું શેકાય ત્યાં સુધીમાં ચાલો આપણે છે ને ડુંગળી, ટમેટું એને બધાનું આપણે કટિંગ કરી લઈએ. જુઓ, આમાં છે લસણ, ટમેટું, એક ડુંગળી અને આ છે લીલું લસણ. બધાનું આપણે એકદમ સરસ કટિંગ કરી લઈએ. અને રીંગણું શેકાઈ ગયું છે, જુઓ મિત્રો મારા, બરાબર? હવે આને એકદમ આપણે સરસ છાલ ઉતારી લેવાની છે. અને એક બાજુ મેં કટિંગ પણ કરી લીધું છે, જે તમને બતાવું છું. ટમેટાનું સરસ અને ડુંગળીનું બધાનું કટિંગ કરી અને એક બીજી વાટકીમાં લસણ, આદું અને મરચુંની મેં પેસ્ટ કરી લીધી છે અને લીલું લસણ કટિંગ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આને છાલ ઉતારી લઈશું, બરાબર? બધું વસ્તુ જો રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. કટિંગ કરીને નાનું નાનું કટ કરી લેવાનું છે, બરાબર? અને હવે આપણે રીંગણાને ફોલી લેશું મિત્રો. અને રીંગણું ફોલાઈ ગયા પછી જો તમારા ઘરમાં આવી રીતના કોઈ ચમચો, તાવીથો અથવા તો ગ્લાસ કોઈ પણથી આપણે એને છુંદો કહું ને ટૂંકમાં તો છુંદો કરી લેવાનો છે, બરાબર? એક બાજુ એકદમ સરસ ચલો છુંદો થઈ જાય હવે આનું મસ્ત. તો બીજી બાજુ આપણે ટોપિયામાં તેલ નાખી લઈએ. ટોપિયામાં એક, બે અથવા તો જેટલી પ્રમાણમાં ક્વોન્ટિટી હોય, મેં 2-3 પાવડા નાખ્યું છે તેલ. ઓળામાં તેલ તો થોડુંક ચડિયાતું જ જોઈએ તો જ મજા આવે ઓળો. હા, 2થી 3 પાવડા તો નાખી જ દેવાનું તેલ, બરાબર? અને હવે તેલ આવી જાય એટલે એમાં આપણે નાખી દઈશું રાઈ. રાઈ નાખી લેશું, બરાબર? તમે જોઈ શકો છો અડધી ચમચી રાઈ નાખી દીધી છે. અને હવે આદુ, મરચું, લસણની પેસ્ટ નાખી દઈશું, બરાબર? એકદમ સરસ તેને હલાવી અને હવે નાખી દઈશું આપણે ડુંગળી. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ ધાબા સ્ટાઇલ ઓળો બનશે.
હવે એમાં હિંગ, હળદર નાખી આપણે થોડીક વાર પકવવા દેવાનું છે, બરાબર છે. ડુંગળીને એકદમ સરસ સોતે થઈ જાય ડુંગળી, ત્યારબાદ આપણે એમાં થોડુંક નિમક નાખી અને પછી આપણે ટમેટાનો વઘાર કરશું, બરાબર. પહેલાં ડુંગળીને પકવી લેવાની છે, બરાબર. એકદમ થોડીક રાતાસ પડતી થઈ જાય ત્યારબાદ નિમક નાખી અને હલાવી અને આપણે ટમેટું નાખી લેશું, બરાબર. તમે જોઈ શકો છો વિડીયોમાં, ટમેટું ડુંગળી થોડીક પાકી જાય પછી જ નાખવું, જેથી ટમેટું અને ડુંગળી બધું મિક્સ થઈ જશે સરસ, બરાબર. હવે આપણે એને એકદમ સરસ હલાવી લેશું મિત્રો. અને ત્યારબાદ હવે ધાણા જીરું પાવડર, ચટણી બે મિક્સ કરી અને એકદમ સરસ ઓળો આપણે હલાવી લેશું. અને ત્યાર પછી આપણું રીંગણું પણ નાખી દેવાનું છે હો મિત્રો. જોવો તમે એકદમ જોઈ શકો છો, રીંગણું મેં એડ કરી દીધું છે આપણું ક્રશ કરેલું. કેવો સરસ લાલ ચટક ઓળો દેખાય છે ને મિત્રો. અને હારી ઘણી પકડવાનો છે હો, એને એકદમ સરસ પકવી લેવાનો છે ઓળો. જરાય પણ કાચો કે સરસ ડુંગળી કાચી ના રહેવી જોઈએ એમ. બહુ સરસ ઓળો થઈ ગયો છે મિત્રો. માથે ધાણા ભાજીનો છંટકાવ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો લીલો છમ જેવો અને લાલ ચટાક જેવો ઓળો થઈ ગયો છે, એકદમ સરસ પકવાઈ ગયો છે. તમે તમારા ઘરમાં ઓળો કેની સાથે ખાવ છો એ મને જરૂર કમેન્ટ કરજો. મારે તો બાજરાનો રોટલો જ જોઈએ. આમ જોવો મારી ડીશ તમે, સાથે મરચાં અને ગાજર ને ટમેટીનું સલાડ ને એકદમ સરસ મજા આવી જાય. મિત્રો, તમને મારા વિડીયોમાં થોડુંક પણ ગમ્યું હોય ને તો મારા વિડીયોને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતી કિચન નામની મારી ચેનલ છે. Thank you. જય શ્રી કૃષ્ણ.